આજે મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓના કાફલા સાથે ડીઆઈએલઆર કચેરીના કર્મચારીઓ, માર્ગ અને મકાન વિભાગના કર્મચારી સહિત તંત્ર દ્વારા ખોડલા ગામની સીમમાં ખૂંટ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા પ્રક્રિયા શરૂ કરાતા ખેડૂતો પણ એકત્ર થયા હતા. ખેડૂતોએ આ ખૂંટ મારવાની પ્રક્રિયાનો સખત વિરોધ નોંધાયો છે. ખેડૂતોએ કહ્યું, 100 મીટર નહીં પરંતુ 60 મીટર જ જમીન બાયપાસમાં સંપાદન કરવામાં આવે તેવી માંગ કરી છે. પાલનપુર તાલુકાના અંદાજિત 16 જેટલા ગામોની જમીનો આ બાયપાસમાં સંપાદન થઈ રહી છે, જેમાં મોટાભાગના ખેડૂતોની જમીન સંપૂર્ણ બાયપાસમાં સંપાદન થઈ જતા ખેડૂતો જમીન વિહોણા બની જશે. સાથે સાથે હજારો વૃક્ષોનું નિકંદન નીકળી જશે. જે ખેડૂતોએ આંબાની ખેતી કરી અને વર્ષોથી મહેનત કરી રહ્યા છે તેની પર પણ બુલડોઝર ફેરવાનું છે. ત્યારે અત્યારે તો આક્રોશ સાથે આ ખૂંટ મારવાની પ્રોસેસનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. બાયપાસ જમીન સંપાદનમાં ખેડૂતોને યોગ્ય વળતર મળે, ખેડૂતોની જમીને ઓછી કપાય તે માટે મુખ્યમંત્રીથી લઈ હાઇકોર્ટ સુધી ખેડૂતોએ રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી ખેડૂતોની આ રજૂઆતનું કોઈ જ પરિણામ મળ્યું નથી અને આ જ કારણે ખેડૂતો આજે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ખૂંટ મારવાની પ્રક્રિયા દરમિયાન મહિલા ખેડૂતો પણ પોતાના ખેતરમાં બેસી વિરોધ નોંધાવ્યો હતો. મહિલા ખેડૂતોએ કહ્યું, અમારી જમીન છે, આ કોઈ સરકારની જમીન નથી, માટે અમારી જમીનમાંથી કોઈ અમને દૂર ના કરી શકે. મહિલા ખેડૂતોની ઉગ્ર બોલાચાલી વચ્ચે થોડા સમય માસે પોલીસ અને ખેડૂત વચ્ચે ઘર્ષણ જેવી પરિસ્થિતિ ઊભી થાય તેવા દ્રશ્યો સર્જાયા હતા. મહિલા ખેડૂતોએ કહ્યું કે અમારી જમીન છીનવાઈ જશે તો અમારા પરિવારનું ગુજરાન અમે નહીં ચલાવી શકીએ. અમને અમારી જમીનનું યોગ્ય વળતર નથી મળી રહ્યું. અમારી મહામૂલી જમીન અમારી જઈ રહી છે. મહિલા ખેડૂતોએ કહ્યું, આ જમીન જશે તો અમે જમીન વિહોણા બની જઈશું તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. પાલનપુર એરોમા સર્કલ ઉપર રોજિંદી ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવવા કરોડોના ખર્ચે આ બાયપાસ મંજૂર કરવામાં આવ્યો છે. અમદાવાદ, રાજસ્થાન, ગાંધીધામ સહિતના મુખ્ય શહેરોને જોડતા સ્ટેટ અને નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે સરકારે કરોડોના ખર્ચે બાયપાસ મંજૂર કર્યા છે, પરંતુ આ બાયપાસમાં ખેડૂતોની જમીન સંપાદનમાં ભારે વિરોધ ઉઠ્યો છે. જોકે ખોડલા ગામે જમીન સંપાદનમાં ખૂંટ મારવાની પ્રક્રિયા કરવા આવેલા કર્મચારી સ્પષ્ટપણે કોઈ જવાબ આપી શક્યા ન હતા. સક્ષમ અધિકારી પણ હાજર જોવા મળ્યા ન હતા. બાયપાસ રોડ પણ પાલનપુર તાલુકાના 16 ગામના મોટાભાગના ખેડૂતોની જમીન સંપાદન થઈ રહી છે અને તેમની જમીન માત્ર 60 મીટર જ સંપાદન કરવામાં આવે, 100 મીટર જમીન સંપાદન કરવામાં ન આવે. જો કે આ માંગ છેલ્લા દોઢેક વર્ષથી ખેડૂતો કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની આ રજૂઆત ધ્યાને નથી લેવાઈ. ખેડૂતોએ કહ્યું, આટલા મોટા રોડની કોઈ જરૂર નથી, તેમ છતાં ખેડૂતોની 100 મીટર જમીન સંપાદન કરવામાં આવી રહી છે. જો કે આજે ખેડૂતોની ઉગ્ર વિરોધ વચ્ચે ખૂંટ મારવાની પ્રક્રિયા તંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં આ બાયપાસ રોડને લઈ આગળની પ્રક્રિયા તંત્ર હાથ ધરશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
એ 56 સર્વે નંબર એરિયા વાઇઝ આપણે અહીંયા માપણી અત્યારે કરી અને ખૂટ મારી રહ્યા છે.
અચ્છા, 56 સર્વે નંબર તો કયા કયા પ્રકારની પ્રક્રિયા છે, કયા પ્રકારની બનશે, કેટલા મીટરનો રોડ થશે અને શું?
આ 4 લેન રોડનું સંપાદન થઈ રહ્યું છે. બસ બાકીના જે સર્વે નંબરો છે 56 નંબરો, એની માપણી છે, હિસ્સા ફોર્મ અને 100 પેરા 104ની નકલ આપણા રેકર્ડમાં સામેલ છે. એ તમારું રેકર્ડ જે જોઈતું હોય એ ડીએલઆર કચેરીમાં એને વિગતવાર માહિતી લઈ શકો છો.
અચ્છા, એમ ખેડૂતોની માગણી છે કે તમે જમીન સંપાદન કરવા આવે છો, તમારી પાસે કોઈ સોફ્ટ કોપી છે તો ખેડૂતોને બતાવો. એ ખૂટ નાખવા દેવા તૈયાર છે. તમારી પાસે કોઈ કોપી છે તમારા પ્લાન છે?
એકચ્યુઅલમાં કેવું, ડીએલઆર કચેરીનું કામ ઓનલી માપણી પૂરતું જ હોય છે, સંપાદનની કાર્યવાહી પાછી કચેરી દ્વારા કરવામાં આવે છે.
કેટલા ફૂટનું થશે, કેટલા ફૂટ કપાશે, એવું કશું નથી.
હા, એ તમે એની ડોક્યુમેન્ટેશન જે અમારી કચેરી આવી અને રેકર્ડ ઓન પુરાવા લઈ શકો છો.
ખેડૂત અહીંયા તમને પૂછે કે મારી કેટલી જમીન જાય છે, મારા ફૂટ તમે નાખી રહ્યા છો, એમના માટે તમારા કોઈ આધાર પુરાવો કોઈ નથી.
હા, એ ના, એ છે ને આપણે જોડે સર્વે નંબર વાઇઝ છે આપણા જોડે.
શું જાય છે એ બધું
સર્વે નંબરનો એ મતલબ નથી, ફૂટ કેટલું જાય છે એ ખેડૂતનો આંકડો છે.
હા, એ મેજરમેન્ટ શીટ તમે લાવશો ને એની અંદર તમામ સર્વે નંબર એની વિગત મળી જશે.
અત્યારે ખેડૂતને જવાબ આપવા માટે તમે શું કહેશો?
અત્યારે ખેડૂતને કહેવા માટે હું એટલું જ કહીશ કે અહીંયા બાયપાસ રોડનું જે અત્યારે હાલ સંપાદનની કામગીરી ચાલુ છે, એમાં માપણી ખૂટ અમારી કચેરી દ્વારા મારવાનું ચાલુ પ્રક્રિયા ચાલુ છે. એમાં પોલીસ બંદોબસ્ત સાથે અમે અત્યારે હાલ આ ખૂટ મારી રહ્યા છે.
અરે એમને ખેડૂત તમને પૂછે કે કેટલા બાય કેટલાનો રોડ બને છે, કેટલી જમીન છે, તમે એ તો જવાબ આપી શકો.
એ અત્યારે હાલ ઓન પેપર અત્યારે કચેરીમાં તમે આવી અને રેકર્ડ લઈ શકો છો.
તમને શું ખબર? તમે કરો છો.
એ અમે રેકર્ડના પુરાવા અમે મેળવણું કરીને જ આવેલા છે અને એ પ્રમાણે જ કામ ચાલુ છે.
અચ્છા, કોઈ ડિસિઝન કરતા સક્ષમ અધિકારી હાજર છે?
રિપ્રેઝન્ટ પાલનપુર સિનિયર સર્વે તરીકે રિપ્રેઝન્ટ હું જ છું.
પણ તમે ડીએલઆર છે, પ્રાંત છે, મામલતદાર છે, એવું કોઈ નથી આજે?
એટલે આજે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, એ કાર્યવાહીમાં અમે સિનિયર સર્વે તરીકે અમને જ રિપ્રેઝન્ટ કરતા હોય છે.
ગીતાબેન.
ગીતાબેન, શું છે આજે?
આ એક વીઘો મારે જમી છે, છોકરા સી જાજા. હવે એક વીઘા ઉપર ઢોરો ઉપર મારે નભાવાનું. હવે આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છો જો ચી કમાણી જો જઉં કો તે ગઢ રોડ નીકળે એટલો સરકારને મંજૂર હોય તો રોડ કાઢે, નકર આજે 60 મીટર રોડ કાઢે તો મંજૂર છે, નકર આજે નહીં કાલે નહીં અમન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી તો અમે અછાઈ નહીં, મારે જોવું પડશે નહીં.
મોંઘવારી વધી જઈએ, કોઈ કમાવા વાળું છે નહીં. મરવું પડે.
ઓકે.
તમારું નામ?
અમારું નામ અમરતભાઈ લાલજીભાઈ ચૌધરી.
અમરતભાઈ, શું કહેશો, આજે શું છે?
હવે સર, અમારું એમ કહેવાનું છે કે જે પ્રમાણે રોડ લીધો 60 મીટર એટલો લઈ તો અમે કરવા દઈએ તૈયારી છે, પણ ખોડલોની જમીનમાં 100 મીટર કરે છે એટલે અમારું બહુ પહોળો પડે છે. તો કાયદેસર જે 60 મીટર છે તે પ્રમાણે કરવા દે તો અમે તૈયાર છીએ.
ઓકે, નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો અમે મરવા તૈયાર છીએ.
જમીન નહીં આપો?
પણ નહીં આપીએ, અમારે બિલકુલ રહેતી જ નથી સર જમીન.
કેટલી જમીન?
આજે આ ખૂટા ગાલવાના હતા પણ કોઈ અધ્યક્ષ આવ્યો નહીં. મોટા એના જે કોન્ટ્રાક્ટરો, ખાલી પોલીસ આવી છે. પોલીસ ખોટી રીતે ખેડૂતોને હેરાન કરે છે અને બસ બધું મારવાના જોરથી આવી છે પોલીસ, એટલે ખેડૂતોને મારી મારીને બીવડાવી દઈએ, ખૂટ ગાલી દઈએ.
શું નામ તમારું?
અમરતભાઈ ચૌધરી.
આજે ખોડલા મુકામે સંપાદન કાર્યવાહી હાથ ધરેલી છે પોલીસ પ્રોટેક્શન સાથે. પોલીસ પ્રોટેક્શન એટલું લાવેલું છે, પ્રાઇવેટીકરણ કંપનીને સંપાદનની કાર્યવાહી આપેલી છે, છતાં પણ એટલું પ્રોટેક્શન આપ્યું છે, પ્રાઇવેટ કંપનીને એટલું મહત્ત્વ આપ્યું છે પોલીસે કે તેની તાનાશાહી અને હિટલર નીતિ અપનાવી છે. પોલીસ અધિકારીને અમે માગીએ છીએ જવાબ, તો જવાબ આપવા માટે પોલીસ મૂંગી છે. અમારી જોડે કોઈ અધિકારી વાત કરવા તૈયાર નથી અને અમારી જોડે દબાઈ બળપૂર્વક તાનાશાહી હિટલર નીતિથી સંપાદન કાર્યવાહી હાથ ધરેલી છે અને લોકશાહીનું હત્યા થઈ રહી હોય એ રીતના પ્રોગ્રામ કરી અને બળપૂર્વક તાનાશાહી નીતિથી હિટલર નીતિ અપનાવીને આ સંપાદન કાર્યવાહી હાથ ધરેલી છે અને ખૂટની પ્રોસેસ કરી છે. અમૃતભાઈ લોક, ખોડલા.